Hello everyone, welcome to Meera's Kitchen. તો ગુજરાતીઓનું નવું વરસ તો Lapsi વગર અધૂરું છે. તો ચલો નવું વરસ સ્ટાર્ટ કરીએ આપણે લાપસીની recipe સાથે. એકદમ છૂટી Lapsi બની અને રેડી થશે.
જો તમે ફર્સ્ટ ટાઈમ
બનાવશો તો બી પરફેક્ટ બનશે. તો ચલો જોઈ લઈએ recipe. એના માટે અત્યારે મેં એક બાઉલ સેટ કરી લીધું છે. પોણા બાઉલ જેટલું ઘઉંનો જાડો લોટ લેવાનો છે. આપણે ભાખરીમાં જે યુઝ કરતા હોય એ નોનસ્ટિક પેન લઈ લીધું છે અને એમાં એડ કરી લઈશું લોટ. સાવ સ્લો ફ્લેમ ઉપર જ આપણે એને શેકવાનો છે લોટને. જો તમે ફૂલ ફ્લેમ ઉપર શેકશો તો Lapsi એકદમ ટેસ્ટી નહીં બને અને એનો કલર બી થોડો ચેન્જ થઈ જશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે બી Lapsi માટેનો લોટ શેકો ત્યારે મીડિયમથી સ્લો ફ્લેમ ઉપર જ એને શેકવાનો, જેથી કરીને એકદમ સ્લો ફ્લેમથી બહુ ફાઇન લોટ શેકાય અને રેડી થાય. તો આપ જોઈ શકો છો એકદમ કલર ચેન્જ થઈ ગયો લોટનો. આ પરફેક્ટ સ્ટેજ છે. સ્મેલ બી તમને આવવા માંડશે, લોટ શેકાઈ જશે એટલે. હવે એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને એ જ વાસણમાં આપણે પાણી મૂકીશું. જો તમે Lapsi ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરતા હોય તો જેટલો લોટ લીધો હોય એનાથી પાણી ઓછું મૂકવાનું, જેથી કરીને Lapsi એકદમ છૂટી બને. એક પેનમાં મેં પાણી એડ કરી દીધું અને ઘી એડ કરી દઈશું. તમે તેલ બી લઈ શકો. અત્યારે મેં વન ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરેલું છે. પાણી ઉકળવા માંડે એટલે એમાં આપણે ગોળ એડ કરીશું. અને અત્યારે હું લાપસીમાં ઉપરથી સુગર પાવડર નથી એડ કરવાની. જો તમે સુગર પાવડર એડ કરવાના હોય તો ગોળ ઓછો લેવાનો. અત્યારે હું ગોળથી જ Lapsi બનાવવા જઈ રહી છું, એટલા માટે મેં અત્યારે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈ લીધો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. ગોળને બી પાણીમાં જ એડ કરી દઈશું અને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે પાણીને રહેવા દેવાનું છે. પાણી એકદમ ઉકળવા માંડશે પછી જ આપણે લોટ એડ કરવાનો. અને આ જ્યારે તમે હલાવો ત્યારે આવી રીતના વેલણથી જ હલાવવાનું, જેથી કરીને Lapsi એકદમ છૂટી બને. તમે જોઈ શકો છો પાણી એકદમ ઉકળવા માંડ્યું છે. આ પરફેક્ટ સ્ટેજ છે. ગેસનો ફ્લેમ સાવ સ્લો કરી દઈશું અને પછી આવી રીતના આપણે લોટ જે શેકેલો હતો ઘઉંનો એ એડ કરી દેવાનો છે. પહેલાં જેટલો લોટ આપણે શેક્યો હતો એ બધો એડ કરી દઈશું. આવી રીતના છૂટો છૂટો બધી સાઈડ એડ કરવાનો છે, એક જ જગ્યા ઉપર નથી એડ કરવાનો. આ Lapsi પરફેક્ટ બનાવવાની ટીપ છે. એક જોડે જ તમે એડ કરી દેશો વચ્ચે તો પ્રોપર Lapsi નહીં બને અને આપણે હલાવીશું બી નહીં. એને સાવ સ્લો ફ્લેમ ઉપર આવી રીતના ક્લોઝ કરી અને રહેવા દઈશું. અને જેમાં બી તમે Lapsi બનાવો એ નોનસ્ટિક અથવા તો જાડા તળિયાવાળું પેન હોવું જોઈએ. જો પતલું હશે તો નીચે બેસી જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું અને ગેસનો ફ્લેમ સાવ સ્લો જ રાખવાનો છે. થોડી વાર માટે પાણી ઉકળી જાય પછી આપણે એને હલાવવાનું છે.
આવી રીતે
રીતના બનાવશો એટલે પાણી છે એબ્ઝોર્બ થઈ જશે લોટમાં અને Lapsi એકદમ છૂટી છૂટી અને રેડી થશે.
બની.
આ મારો વીડિયો ફર્સ્ટ ટાઈમ વોચ કરતા હોય તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને તમે મારા latest રેસીપીના વીડિયો જોઈ શકો અને બધી જ રેસીપી તમે ઘરે ટ્રાય કરી શકો. હવે આપણે ઓપન કરી અને જોઈ લેશું પાંચેક મિનિટ પછી. આપ જોઈ શકો છો પાણીનો ભાગ બિલકુલ નથી રહ્યો. તો આવી રીતના આપણે વેલણની હેલ્પથી થોડું થોડું હલાવી દઈશું. જો તમને અત્યારે બી આ સ્ટેજ ઉપર પાણી વધારે લાગે તો હલાવવાનું નથી, થોડી વાર માટે કૂક થવા દેવાનું. આવી રીતના કરશો ને એટલે એકદમ છૂટી Lapsi બનશે. અને પહેલાં તો એવું હતું કે મેરેજ થાય એટલે ફર્સ્ટ ટાઈમ Lapsi બનાવડાવતા, પણ હવે તો એવું કશું જ રહ્યું નથી. ચમચાથી આપણે લાપસીને નથી હલાવવાની, એ ખાસ ધ્યાન રાખજો, બાકી Lapsi પરફેક્ટ નહીં બને. આવી રીતના વેલણના હેલ્પથી જ તમારે સ્લોલી આવી રીતના હલાવવાનું છે. આપણે જેવી રીતના ખીચી બનાવીએ એ જ રીતના આપ જોઈ શકો છો, સ્લોલી આવી રીતના હલાવશો એટલે એકદમ છૂટી છૂટી રહેશે. આ સ્ટેપ કમ્પલસરી છે. જો ચમચાથી હલાવશો તો બધું ભેગું થઈ જશે, Lapsi પ્રોપર નહીં બને, ખાસ ધ્યાન રાખજો. અને અત્યારે નોનસ્ટિક પેન લીધી છે તો બહુ ઇઝી રહે તમને Lapsi બનાવતા. જો ફાવતી ના હોય અને ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય તો હું પ્રિફર કરું છું કે તમે નોનસ્ટિક પેનમાં બનાવો તો એકદમ પરફેક્ટ બનશે, કેમ કે નીચે ચોટે નહીં. મને પર્સનલી કુકિંગનો બહુ જ શોખ છે, એટલા માટે જ હું આવી રીતના વીડિયો તમારી જોડે શેર કરું છું, જેથી કરીને તમે બી ન્યૂ recipe ટ્રાય કરી શકો. તો આપ જોઈ શકો એકદમ છૂટી છૂટી રહી છે. હવે જ્યારે તમારે Lapsi સર્વ કરવી હોય ત્યારે એક પેન લઈ લઈશું અને એક પેનમાં આપણે ફોરથી ફાઇવ ટેબલ સ્પૂન અથવા તો તમને જેટલું ઘી પસંદ હોય એ રીતના તમે એડ કરી શકો, પણ લાપસીમાં ઘી વધારે હશે તો જ એનો ટેસ્ટ ફાઇન આવશે. ઘી એકદમ ગરમ થાય પછી આપણે જે Lapsi રેડી કરેલી હતી એ એમાં એડ કરવાની છે. તમે લાપસીમાં ડ્રાયફ્રૂટને એ બી એડ કરી શકો, પણ હું અત્યારે પ્લેન જ રાખું છું, કેમકે મને કશું જ નથી ગમતું ફ્લેવરવાળી, એટલા માટે.
આનો ટેસ્ટ જ બહુ ફાઇન આવે છે. તો ઘી ગરમ થઈ ગયું છે, એમાં આપણે Lapsi જે રેડી કરેલી હતી એ એડ કરી દઈશું. ઘણા લોકો ઉપરથી બી ઘી એડ કરતા હોય છે, પણ આવી રીતના જો તમે ઘી ગરમ કરી અને એમાં એડ કરશો તો બહુ ફાઇન ફ્લેવર ઘીની આવશે અને ટેસ્ટ બી કંઈ ડિફરન્ટ જ આવશે, બહુ ફાઇન લાગશે તમને. આવી રીતના પ્રોપરલી મિક્સઅપ થઈ જાય અને આપ જોઈ શકો છો ઘી એકદમ ચૂસી જશે, કેમ કે લોટ જાડો હોય એટલા માટે એટલા માટે જ ઘી થોડું વધારે એડ કરવાનું. મારી તો Lapsi ફેવરેટ છે, તમારી કોઈની બી જો ફેવરેટ હોય તો કમેન્ટમાં શ્યોર મને જણાવજો. અને મારા વિડીયોઝ તમને હેલ્પફુલ લાગતા હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે બી શેર કરજો. તો રેડી છે Lapsi, ગરમ ગરમ જ એને સર્વ કરીશું. ગરમ ગરમ Lapsi હોય અને હું ટેસ્ટ ના કરું એવું તો બને જ નહીં. ફરી મળીએ ન્યૂ recipe સાથે. Thank you.